Audio Jungle. Audio Jungle.
Gujarat સરકાર દ્વારા પાંજરાપોળને પાંચસો કરોડ રૂપિયા ફાળવવાની જાહેરાત કરતા ગૌ ભક્તોમાં ખુશીની લહેર જોવા મળી રહી હતી, પરંતુ છેલ્લા છ છ મહિના થવા આવ્યા છતાં પણ પાંજરાપોળને સહાય ન મળતા ગૌ ભક્તોમાં નારાજગી જોવા મળી રહી છે. ત્યારે ગુજરાતના એકસો બ્યાસી ધારાસભ્યોને બે બે બદામો પોસ્ટ કરી ગૌ ભક્તોએ તમામ ધારાસભ્યોને પોસ્ટ દ્વારા મોકલી આપવામાં આવી છે, જેથી કરી આ તમામ ધારાસભ્યોની શાન ઠેકાણે લાવવાની વાત ગૌ ભક્તો કરી રહ્યા છે, જેને લઈને ગૌ ભક્તોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. એકસો બ્યાસી ધારાસભ્યોને બે બે બદામો આપી ગૌ ભક્તો વિરોધ નોંધાવી રહ્યા છે. ત્યારે ગુજરાત સરકાર દ્વારા જાહેરાત કર્યા બાદ સહાયની ચૂકવણું ન કરવામાં આવતા ગૌ ભક્તોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે, જેને લઈને પોસ્ટ મારફતે બે બે બદામો મૂકી આ તમામ ધારાસભ્યો છે એમને સદબુદ્ધિ આવે તેવા ભાવની સાથે આ પોસ્ટ કવરો લખવામાં આવી રહ્યા છે.
અંદર પાંચસો કરોડની ફાળવણી કરવામાં આવી હતી, જેને ઘણો ટાઈમ છતાં હજી સરકારશ્રી દ્વારા ગૌશાળા કે પાંજરાપોળને રૂપિયો મળ્યો નથી. સરકારશ્રી આનું કાંઈ કાર્યવાહી કે કાંઈ આગળ કરી રહી નથી, જેના આધારે આજ અમે એક નવું આંદોલન લઈ અને સરકારશ્રીના એકસો મોકલી અને સરકારશ્રીને યાદ કરાવી રહ્યા છીએ કે બજેટની અંદર આપ સાહેબશ્રીઓએ એક પાંચસો કરોડનું બજેટ જાહેર કર્યું હતું, જે હજી સુધી ગૌશાળાને પાંજરાપોળને મળ્યું નથી. અમે આ બે બે બદામ મોકલીને સાહેબશ્રીઓને યાદ કરાવી છે, કદાચ આપને બદામ ખાવાથી આપની યાદશક્તિ આવી જાય અને આપ તત્કાલ ગૌશાળાને પાંજરાપોળને આ સહાયની જાહેરાત કરો, જે બદલ અમે આજે એક નવું આંદોલન લઈને નીકળ્યા છીએ.